નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં જૂન મહિનાના અંત અને જુલાઈ મહિનાની શરૂઆતમાં આવેલા વરસાદ બાદ હવે વરસાદનું જોર ઘટી ગયું છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ સાવ બંધ થઈ ગયો છે અને તડકો પણ નીકળી રહ્યો છે. હાલ ઘણા વિસ્તારોમાં ખૂબ જ વરસાદ નોંધાયો છે અને કેટલાક વિસ્તારોમાં વાવણી પણ થઈ ગઈ છે, પરંતુ વધારે વરસાદ પડ્યો નથી. હવે આ વિસ્તારોમાં વરસાદની ફરી એકવાર રાહ જોવાઈ રહી છે. આઠ જુલાઈના રોજ મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત કોંકણ વિસ્તારમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાત ઉપર આ પહેલાં જ્યારે સિસ્ટમમાં બનેલી હતી ત્યારે વરસાદ પડ્યો હતો, પરંતુ હવે સિસ્ટમ ન હોવાથી વરસાદ ઓછો થયો છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે હાલ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે, એટલે કે ગુજરાતમાં વરસાદ સાવ બંધ નહીં થાય. હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્ર દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં આઠ અને નવ જુલાઈના રોજ વરસાદનું જોર વધવાની સંભાવનાઓ છે. તે બાદ ફરી એકવાર વરસાદનું જોર ઘટે તેવી શક્યતાઓ છે. આઠ અને નવ તારીખના રોજ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર ફરી એકવાર વધે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી શક્યતાઓ છે, પરંતુ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ ઓછી છે. કચ્છમાં છેલ્લા કેટલાક દિવસો પહેલાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો હતો, પરંતુ હવે અહીં પણ વરસાદનું પ્રમાણ ઘટી જશે અને આગામી પાંચ દિવસ સુધી વધારે વરસાદ થવાની શક્યતા નહીવત છે. મિત્રો, ગુજરાતમાં હાલ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે અને આગામી બે દિવસ સુધી અહીં કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. મિત્રો, વલસાડ, નવસારી, ડાંગ અને તાપીના વિસ્તારો, સુરત, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આઠ જુલાઈના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત ભરૂચ અને વડોદરાના વિસ્તારો, આણંદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી અને ખેડાના વિસ્તારો, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ અને અમદાવાદ જિલ્લામાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ અને અમરેલી, ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં એકાદ બે દિવસ સુધી વરસાદનું જોર વધવાની શક્યતા દેખાઈ રહી છે. આ સિવાય જિલ્લાઓમાં હાલ વરસાદની શક્યતા દેખાતી નથી, પરંતુ છૂટોછવાયો હળવો વરસાદ પડી શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં આઠ અને નવ જુલાઈના રોજ વરસાદનું જોર વધવાની સંભાવના રહેલી છે અને તે બાદ ફરી એકવાર વરસાદનું જોર ઘટવાની સંભાવના પણ દેખાઈ રહી છે. ગુજરાતમાં વાવણી બાદ હવે પાકને ફરી એકવાર વરસાદની જરૂરિયાત ઊભી થવાની છે, ત્યારે જ રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. હવામાનના વિવિધ મોડલો અને હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે, પરંતુ સાર્વત્રિક વરસાદ એવી શક્યતા ખૂબ જ ઓછી છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં પંદર જૂન સુધી વધારે વરસાદ પડે તેવી સંભાવના ઓછી છે. જે બાજુ સ્થિતિમાં કોઈ ફેરફાર થાય તો રાજ્યમાં ફરી એકવાર વરસાદનું જોર વધે તેવી શક્યતાઓ છે.
હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ પડ્યો છે. આઠ જુલાઈ સુધીમાં સરેરાશ કરતાં સૌથી વધારે વરસાદની ઘટ આણંદ જિલ્લામાં ચોપન ટકા, દાહોદ જિલ્લામાં પચાસ ટકા અને સુરેન્દ્રનગર જિલ્લામાં બેતાલીસ ટકા રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યમાં આગામી દિવસોમાં ચોમાસાની અને વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે તે અંગેની માહિતી આપી દેવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે ચોઘડિયા અને મહત્વની તિથિઓના આધારે આગાહી કરે છે, જેમાં તેમણે હવે અષાઢી બીજના દિવસે થયેલા વીજળીના ચમકારા પરથી ચોમાસાનો મૂડ કેવો રહેશે તે અંગેની કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. મિત્રો, ગુજરાતમાં એન્ટ્રી કર્યા બાદ અટકી ગયેલા ચોમાસાએ રાજ્યમાં ઠેર ઠેર રમઝટ બોલાવી હતી, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ નોંધાઈ ગયો છે. જોકે પાછલા એક અઠવાડિયાથી વરસાદે જાણે બ્રેક મારી દીધી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હોળીની જ્વાળા, ટીટોડીના ઈંડા, પ્રાણીઓ અને પ્રકૃતિની હલચલ પરથી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત દેશના હવામાનની આગાહી કરવામાં આવે છે. ત્યારે હવે તેમણે અષાઢી બીજ એટલે કે રથયાત્રાના દિવસે થયેલી વીજળીના આધારે કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આકાશમાં વાદળો છે અને અષાઢી બીજે પૂર્વ દિશામાં વીજળી થઈ છે, જેથી હવે વરસાદ થવાની શક્યતાઓ છે. તારીખ આઠ, નવ અને દસના દિવસે ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં એક ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે સૌરાષ્ટ્રના વરસાદ અંગે શક્યતાઓ વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો તથા દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે તારીખ સત્તર જુલાઈ પછી સારા વરસાદની શક્યતા તેમણે જણાવી છે. મિત્રો, નોંધનીય છે કે મુંબઈમાં થયેલા ભારે વરસાદને કારણે સ્થિતિ કફોડી સાબિત થઈ રહી છે. કેટલાક માર્ગો ઉપર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, ભારે વરસાદની અસર મુંબઈ લોકલ પર પણ પડી રહી છે.